મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને સાવરિયા શેઠના નામથી પણ ઓળખવામાં આવે છે. રાજસ્થાનમાં સાવરિયા શેઠનું વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે, જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો ચાલો મિત્રો, આજે જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણને સાવરિયા શેઠ કેમ કહેવામાં આવે છે અને સાથે સાથે આપણે આ મંદિરના પૌરાણિક ઇતિહાસ વિશે પણ જાણીશું. પૌરાણિક દંતકથાઓ અનુસાર મીરાબાઈ સાવરિયા શેઠની જ પૂજા કરતા હતા, જેમને તેઓ ગિરધર ગોપાલના નામથી સંબોધતા હતા. મીરાબાઈ સંતોની જમાત સાથે ભ્રમણ કરતા હતા. તેઓ પોતાની સાથે ભગવાન કૃષ્ણની મૂર્તિઓ રાખતા હતા. બીજી બાજુ દયારામ નામના એક સંત પણ ભગવાન કૃષ્ણના પરમ ભક્ત હતા અને તેઓ પોતાની સાથે ભગવાન કૃષ્ણની મૂર્તિઓ રાખતા હતા. એકવાર ઔરંગઝેબની સેનાએ મેવાડ પર હુમલો કરી દીધો હતો અને અનેક મંદિરોમાં તોડફોડ કરી હતી અને ત્યાં તેની સેનાને આ મૂર્તિઓ વિશે ખબર પડી અને તેની સેના આ મૂર્તિઓને શોધવા માંડી. આ વાતની જાણ થતાં જ સંત દયારામે આ મૂર્તિઓને બાગુડ ભાદ સૌડાના છાપર નામની એક જગ્યાએ એક વડ વૃક્ષના નીચે ખાડો ખોદીને છુપાવી દીધી. ત્યારબાદ અઢારસો ને ચાલીસમાં મંડફિયાના ગ્રામ નિવાસી ભોલારામ ગુર્જર નામના એક ગોવાળિયાને એક સપનું આવ્યું કે ભાત સૌડાની આ જગ્યાએ ભગવાન કૃષ્ણની ચાર મૂર્તિઓ જમીનમાં દટાયેલી છે. ત્યારબાદ ભોલારામને જે જગ્યાનું સપનું આવ્યું હતું તે જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું અને ત્યાં ઊભેલા તમામ માણસો આશ્ચર્યચકિત રહી ગયા, કેમ કે ત્યાંથી એક જ જેવી ચાર મૂર્તિઓ મળી આવી. જોત જોતામાં જ આ વાતની ખબર ચારેય તરફ ફેલાઈ ગઈ અને ત્યારબાદ બધા લોકોની સંમતિથી આ ચાર મૂર્તિઓમાંથી જે સૌથી મોટી મૂર્તિ હતી તેને ભાતસોડા ગામમાં લઈ જવામાં આવી, જ્યાં પ્રસિદ્ધ ગ્રહસ્થ સંત પૂજારી ભગત રહેતા હતા અને તેમના નિર્દેશનમાં ઉદયપુરના મેવાડ રાજ પરિવારના ભિંડલ ઠિકાણાના તરફથી સાંવરિયા શેઠ ભગવાનનું મંદિર બનાવડાવવામાં આવ્યું. આ મંદિર સૌથી જૂનું મંદિર છે, એટલા માટે જ આ મંદિર પ્રાચીન સાંવરિયા શેઠ મંદિરના નામથી પણ ઓળખવામાં આવે છે. બીજી મૂર્તિને ત્યાં જ ખોદકામવાળી જગ્યાએ સ્થાપિત કરવામાં આવી, જેને પ્રાગટ્ય સ્થળ મંદિરના નામથી ઓળખવામાં આવે છે અને સૌથી નાની મૂર્તિ ભોલારામ ગુર્જર દ્વારા મંડફિયા ગામમાં લઈ જવામાં આવી, જે મૂર્તિને તેને પોતાના ઘરના પ્રાંગણમાં સ્થાપિત કરી અને પૂજા આરંભ કરી અને ચોથી મૂર્તિ નીકળતી વખતે ખંડિત થઈ ગઈ હતી, તેથી તે મૂર્તિને ત્યાં જ પધરાવી દેવામાં આવી. સાવરિયા શેઠની વ્યાપાર જગતમાં ખ્યાતિ એટલી બધી છે કે લોકો પોતાના ધંધાને આગળ વધારવા માટે તેમને પોતાના ધંધામાં પાર્ટનર બનાવે છે. હવે આપણે જાણીશું કે ભગવાનને સાંવરિયા શેઠ કેમ કહેવામાં આવે છે. સાવરિયા શેઠના નામનું સૌથી પહેલું ઉદાહરણ આપણને સુદામા પ્રસંગના સમયે જોવા મળે છે. સુદામા ભગવાન કૃષ્ણને મળવા માટે દ્વારકા જાય છે અને જ્યારે તેમની સામે છપ્પન ભોગ પીરસવામાં આવે છે તો તેઓ એવું કહીને ભોજન કરવાની ના પાડી દે છે કે મારી પત્ની વસુંધરા અને મારા પુત્રો ભૂખ્યા હશે. અને આ વાત સાંભળીને ભગવાન કૃષ્ણ બીજું રૂપ ધારણ કરીને સુદામાના ગામમાં પહોંચી જાય છે અને ત્યાં તેઓ સાવરિયા શેઠનું રૂપ ધારણ કરે છે અને આખાય ગામના બ્રાહ્મણોને ત્રણેય સમયના ભોજન આપવાની ઘોષણા કરે છે અને કહે છે કે આ બધું ઠાકુર સાવરિયા શેઠને ત્યાં પૌત્રએ જન્મ લીધો છે એટલા માટે એક મહાયજ્ઞનું અનુષ્ઠાન કરવામાં આવી રહ્યું છે, જે દસ દિવસ સુધી ચાલશે અને ત્યાં સુધી ભોજન વિતરણ કરવામાં આવશે. અને આ વાતની ખબર જ્યારે સુદામાને પડે છે તો તેઓ સાવરિયા શેઠના ગુણગાન ગાવા માંડે છે અને ભગવાન કૃષ્ણ જોડે ભોજન કરે છે. આ દ્રશ્ય જોઈને રૂકમણી ભગવાન કૃષ્ણને કહે છે કે વાહ પ્રભુ, ધન્ય છે તમારી લીલાને, કેવા કેવા રૂપ ધારણ કરવા પડે છે તમારે, ક્યારેક મુરલી મનોહર તો ક્યારેક સાવરિયા શેઠ. ધન્ય છે તમને અને તમારી મિત્રતાને.